શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય પૌવા ટમેટાં ખાધા હશે? આ પૌવા ટમેટાં બહુ જ સરસ બને છે. બટાકા પૌવા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ ક્યારેક તમે ટમેટા પૌવા બનાવી જુઓ. એકવાર બનાવશો ને તો અઠવાડિયામાં 2-3 વાર તો બનાવશો જ તે. આ ટમેટા પૌવા એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ને કે તેની વાત પૂછોમાં. આ ટમેટા પૌવા બનાવવા માટે આપણે માત્ર એક જ વાટકી પૌવા લેવાના છે. જો તમે ઓછી ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો, જો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમારે 2થી 3 વાટકી લેવાના છે. અને અહીંયા મેં ચોખાના પૌવા લીધા છે. જે નાયલોન પૌવા આવે છે ને તે આપણે નથી લેવાના. જો એ પૌવા લેશો ને તો વધારે લોચા જેવા થઈ જશે. અને આ આપ જે પૌવા છે ને ચોખાના જે બીજા આવે છે બટેકા પૌવા બનાવીએ તે પૌવા આપણે લેવાના છે. એને આપણે સાઈડમાં મૂકી દઈશું, અત્યારે ધોવાના નથી, આપણે પાછળથી ધોશું. હવે આપણે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે આ રીતે ટમેટાં છે તે કટ કરીને એડ કરવાના છે. જો વિડીયો ગમે ને ફ્રેન્ડ્સ તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી બનાવવા માટે. તો આ રીતે આપણે થોડા મોટા મોટા ટમેટાને સુધારી લેશું, કારણ કે આપણે બનાવવાની છે ટમેટો પ્યુરી. ટમેટો પ્યુરી આપણે એકદમ ટેસ્ટી અને મસ્ત એવી બનાવવાની છે. તો અહીંયા આપણે 2 નંગ જેટલા ટમેટાં એડ કરવાના છે. જો તમે ઓછા એડ કરવા માગતા હોય તો તમે ઓછા પણ એડ કરી શકો છો, પણ તમને માપ જણાવી દઉં કે જો તમારી પાસે એક વાટકી પૌવા હોય તો તમારે 1થી 1.5 નંગ જેટલું ટમેટું લેવાનું છે, વધારે નથી લેવાનું, નહીંતર ટમેટાનો ટેસ્ટ વધી જશે. તો અહીંયા મેં 1.5 નંગ જેટલું ટમેટું આમાં એડ કરી લીધું છે. હવે આપણે એક લીલું મરચું પણ એડ કરી લેશું. અહીંયા તમે 2 નંગ જેટલા મરચાં પણ એડ કરી શકો છો. તમારી તીખાશ પ્રમાણે તમારે લીલા મરચાં એડ કરવાના છે. એક નંગ આદુનો ટુકડો પણ એડ કરી લેશું, જેથી ટેસ્ટ થોડો ચટપટો અને મજેદાર બનશે. અહીંયા આપણે લસણ નથી એડ કરવાનું એ પણ જણાવી દઉં. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લેશું. તો સરસ એવી ટમેટો પ્યુરી બનીને તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. મારી ચેનલને લાઈક કરજો અને શેર કરજો. આપણે 2 વર્ષ કમ્પ્લીટ કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક ફ્રાય પેન મૂકી દઈશું અને એક પાવલી જેટલું તેલ એડ કરી લેશું અને 2 ચમચી જેટલા આપણે સિંગદાણા એડ કરીને આ રીતે આપણે થોડા શેકી લેવાના છે. સિંગદાણા આપણે થોડા ફ્રાય થઈ જાય, થોડો કલર ચેન્જ થઈ જાય એટલે તરત જ કાઢી લેશું.
માત્ર 7 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે આ રેસીપી, જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે અહીંયા ડુંગળી અને લીલા મરચાં છે તે એડ કરશું. તે આપણે આ રીતે મોટી મોટી ડુંગળીને સુધારવાની છે. લીલા મરચાં આપણે પહેલાં પણ એડ કર્યા છે, પણ આની અંદર પણ આપણે એક મરચું એડ કરવાનું છે. ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને આ રીતે ફ્રાય કરી લેવાની છે. હવે આપણે ડુંગળીને પણ કાઢી લેશું. તમે જોયું ને ફ્રેન્ડ્સ કે કેટલી સરસ ડુંગળી એકદમ હલકી એવી કલર ચેન્જ થઈ ગયો છે અને ફ્રાય થઈ ગઈ છે. બહુ વધારે ફ્રાય નથી કરવાની, મીડિયમ જ કરવાની છે. હવે આપણે પૌવાને ધોઈ લેશું. પૌવા જો આપણે પહેલાં ધોઈને રાખ્યા હોય ને તો આપણે પૌવા છે વધારે પડતા કોરા થઈ જાત અને એનો સારો ટેસ્ટ ના આવે. તો હવે આપણે પૌવાને ધોઈ લેશું. પૌવા ધોવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આની અંદર ધૂળ મિટ્ટી બધું હોય છે એટલા માટે. હવે આપણે પાણી કાઢી લેશું. બે પાણી પૌવા ધોઈ નાખવાના છે. જો ફ્રેન્ડ્સ, હવે આપણે આ પૌવા ધોવાઈ ગયા છે. હવે આપણે છૂટા છૂટા થોડા રાખી દઈશું. આ રીતે રહેવા દેશું ને તો પણ નહીં વાંધો આવે. આપણે ગ્રેવીને આપણે બનાવશું ત્યાં સુધી આપણા પૌવા છે હલકા કોરા થઈ જશે. ફરીથી આપણે ફ્રાય પેનમાં એક પાવલી જેટલું તેલ એડ કરી લેશું, રાઈ એડ કરી લેશું, હિંગ એડ કરી લેશું અને હલ્દી પાવડર એડ કરી લેશું. મીઠા લીમડાના 4-5 પાન એડ કરી લેશું. આ મસાલા તમારે ક્વોન્ટિટી પ્રમાણે વધારવાના પણ રહેશે. હવે આપણે ટમેટો પ્યુરી બનાવી છે તે એડ કરી લેશું. આ રીતે બરાબર મિક્સ કરી લેશું અને 2થી 3 મિનિટ સુધી આપણે પ્યુરીને છે તે કુકિંગ કરવાની છે. આ રીતે ચલાવતા રહીશું અને કૂક કરતા રહીશું, જેથી ટમેટાનો કાચો ટેસ્ટ છે ને તે જતો રહેશે. મસાલા કરી લેશું. હલ્દી પાવડર એડ કરી લેશું 1 ટીસ્પૂન, લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન, ધાણા જીરું પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું અને મિક્સ કરી લેવાનું છે. આમ તો આપણે ટમેટો ચિપ્સ ખાતા હોઈએ છીએ, ટમેટાની ઘણી બધી વેરાયટી ખાતા હોઈએ છીએ, પણ આજે આપણે એકદમ નવી રીતે ટમેટા પૌવા બનાવી રહ્યા છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. હવે આપણે જે ડુંગળી અને સિંગદાણા આપણે ફ્રાય કરીને રાખ્યા હતા ને તે એડ કરી લેવાના છે અને બરાબર મિક્સ કરી લેશું.
જો હવે આપણી ગ્રેવી છે તે સરસ કૂક થઈ ગઈ છે. હવે જે પૌવા છે તે આપણે એડ કરી લેશું. પૌવાને આપણે બરાબર મિક્સ કરી લેશું. બટેકા પૌવા તો તમે ઘણીવાર ખાતા જ હશો, પણ એકવાર ટમેટો પૌવા ખાઈ જોજો, બહુ જ સરસ લાગે છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું અને મિક્સ કરી લેશું. ગેસ આપણે એકદમ સ્લો રાખવાનો છે, વધારે ફાસ્ટ નથી રાખવાનો. સહેજ અમથી ખાંડ એડ કરી લેશું અને થોડું લીંબુ પણ એડ કરી લેશું. લીંબુનો રસ આપણે હાફ લીંબુનો રસ એડ કરવાનો છે, કારણ કે આપણી ક્વોન્ટિટી છે તે ઓછી છે એટલા માટે. જો વધારે ક્વોન્ટિટી હોય ને તો તમારે એક લીંબુનો રસ એડ કરી દેવાનો. અહીંયા હું એક જ પ્લેટ બનાવી રહી છું. જો તમે જમવા આવવાના હોય ને તો હું બે પ્લેટ બનાવી લેત, પણ ભાવનગર થોડું આઘું પડી જશે. તમે ઘરે જ બનાવીને આ રીતે જોઈને ખાઈ લેજો, બહુ જ સરસ બને છે. તો આપણા બટેકા પૌવા આપણે ખાઈએ જ છે, પણ આપણે ટમેટા પૌવા તો તમે નહીં ખાધા હોય તો એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત એવા બને છે. તો ટમેટા પૌવા આપણા બનીને તૈયાર તો થઈ ગયા છે અને સર્વ કરવા માટે રેડી છે. તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત બન્યા છે. ટેસ્ટમાં પણ બહુ સરસ એવા લાગે છે. ચલો ખાવા હોય તો આવી જાઓ, હું તો ખાવા બેસી જ જાઉં છું, કારણ કે મારે આજે બહુ મોડું થઈ ગયું છે. હેલ્ધી નાસ્તો આપણે બનાવીને તૈયાર કર્યો છે, બહુ મસ્ત એવા બન્યા છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આવજો બધાય, જય માતાજી, thank.